વાગરા કોર્ટનો ઐતિહાસિક ચુકાદો. સુવા ગામની ગૌચરણની જમીન પર અતિક્રમણ કરવા સામે જીઆઈડી વિરુદ્ધ વચગાળાનો મનાઈ હુકમ. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સુવા ગામમાં ગૌચરણની જમીન પર ગેરકાયદેસર રીતે રસ્તો બનાવવાનો પ્રયાસ બદલ ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ GIDC વિરુદ્ધ વાગરા કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે ગામની ગૌચરણની જમીનમાં કોઈપણ પ્રકારની દખલગીરી ન કરવા માટે GIDC સામે વચગાળાનો મનાઈ હુકમ ફરમાવ્યો છે. સુવા ગ્રામ પંચાયત દ્વારા GIDC વિરુદ્ધ કોર્ટમાં દાવો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે જૂના સર્વે નંબર 672 અને હાલના સર્વે નંબર 53/1 પૈકીની 45 હેક્ટર જમીન ગૌચર માટે ફાળવવામાં આવી છે. આ જમીન સુવા ગ્રામ પંચાયતના હસ્તક અને વહીવટ હેઠળ છે. જોકે GIDC દ્વારા આ જમીન પર રોડ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી, જેના કારણે પશુધનને ચરવામાં મુશ્કેલી ઊભી થતી હતી. ગ્રામ પંચાયત દ્વારા વિરોધ કરવા છતાં GIDC અટકતું ન હતું અને પોલીસને બોલાવીને પંચાયતના સભ્યોને ધમકાવવામાં પણ આવ્યા હોવાના આક્ષેપ થયા હતા. આ મામલે સુવા ગ્રામ પંચાયતે વકીલ કે.એસ. મઢીવાલા દ્વારા કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જ્યારે જીઆઈડીસીએ વકીલ આરજી વાળંદ મારફતે રજૂઆત કરી હતી કે દહેજ જીઆઈડીસીમાં 2000થી વધુ ઉદ્યોગો સ્થાપિત થયા છે અને જાહેર હિતમાં રોડ બનાવવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જોકે વિરોધ થતાં કામગીરી અટકાવી દેવામાં આવી છે. જોકે કોર્ટે રેકોર્ડ પરના પુરાવા અને બંને પક્ષોની દલીલોને ધ્યાનમાં લીધા બાદ જણાવ્યું હતું કે સુવા ગ્રામ પંચાયત પાસે 45 હેક્ટર ગૌચરણની જમીન હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સાબિત થાય છે. જો મનાઈ હુકમ ન આપવામાં આવે તો ગ્રામ પંચાયત અને ગામના પશુઓને ભરપાઈ ન થઈ શકે તેવું નુકસાન થાય તેમ છે. આખરે વાગરાના પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ રાજેશકુમાર ચંદુભાઈ સોઢા પરમારે સુવા ગ્રામ પંચાયતની તરફેણમાં ચુકાદો આપતા GIDC સામે વચગાળાનો મનાઈ હુકમ ફરમાવવામાં આવ્યો છે. આ ચુકાદાથી ગૌચરની જમીન પર અતિક્રમણ રોકવા માટે એક મહત્વનો દાખલો બેઠો છે.